આજ રોજ જેટકો દ્વારા નવનિર્મિત છાસઠ કેવી અટલ ગાર્ડન સબ સ્ટેશનના ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સબ સ્ટેશન ગુજરાતનું પ્રથમ એવું સબ સ્ટેશન હશે કે જે પ્રથમ માળે બનાવવામાં આવશે. અંદાજે ત્રેસઠ કરોડથી પણ વધુના ખર્ચે અટલ ગાર્ડન સબ સ્ટેશન બનવા જઈ રહ્યું છે. સબ સ્ટેશનના ભૂમિપૂજનમાં જેટકોના એમડી ભૂપેન્દ્ર પાંડે, વીએમસી કમિશનર અરુણ મહેશ બાબુ સાથે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ સહિત કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. જેટકોના એમડી ભૂપેન્દ્ર પાંડે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છાસઠ કેવીના ત્રેસઠ કરોડથી વધુના ખર્ચે બનનાર સબ સ્ટેશન સાતથી આઠ મહિનામાં પૂર્ણ કરવાનો પ્રયાસ રહેશે. અંદાજિત ત્રેસઠ કરોડથી લાગતી પૂર્ણ સિસ્ટમ બનશે. ટ્રાન્સમિશન લાઇનથી સબ સ્ટેશનનું નિર્માણ થશે, જેનાથી ત્રેસઠ વિસ્તારોમાં અગિયાર હજારથી વધુ ગ્રાહકોને આનો લાભ મળશે. આ વખતે જમીન મળી છે ત્યારે સાતથી આઠ મહિનામાં સબ સ્ટેશન તૈયાર કરીશું. નવા સબ સ્ટેશન માટે પણ કામ થઈ રહ્યું છે. બે હજાર ત્રીસ સુધી વડોદરાની આવશ્યકતાને ધ્યાને લઈને એક મોટી પરિયોજના એક હજાર નવસો કરોડની બનાવી છે, જે સંદર્ભે પણ તેમણે માહિતી આપી હતી. અટલ ગાર્ડન સબ સ્ટેશન બનવાથી અગિયાર હજારથી પણ વધુ વ્યવસાયિક એકમ અને ઘરોને ફાયદો થશે. આવનારા સમયમાં અન્ય વધુ ચાર સબ સ્ટેશન બનશે. ગયા વર્ષે ચોમાસા દરમિયાન ઘણી મુશ્કેલીઓ પડી હતી, જેથી સબ સ્ટેશનને હાઇટ પર લેવાનું પણ કામ થઈ રહ્યું છે. સમગ્ર બાબતે જેટકોના એમડી ભૂપેન્દ્ર પાંડેએ માહિતી આપી હતી.
ये जो सबस्टेशन है छियासठ केवी का, इसमें साधारणतः हम लोग सात से आठ महीने में इसको प्रयास करेंगे कि हम पूरा कर देंगे। ये तिरसठ करोड़ तिरसठ करोड़ की लागत से पूरा सिस्टम बनेगा। ट्रांसमिशन लाइनों के साथ में सबस्टेशन का निर्माण होगा और इससे करीब करीब तिरसठ विस्तारों में, तिरसठ विस्तारों में ग्यारह हज़ार से ज़्यादा ग्राहकों को इससे फ़ायदा मिलेगा। पिछले साल जो लोगों को थोड़ी दिक्कत हुई थी उसके पहले, क्योंकि बहुत दिनों से हम प्रयास करते रहे, हमको ज़मीन नहीं मिल पाई थी। इस बार सौभाग्य से हमें ज़मीन मिली है सभी लोगों के प्रयास से, मदद से, तो इस बार हम इसको सात से आठ महीने में सबस्टेशन तैयार कर देंगे, तो लोगों को इस बार दिक्कत नहीं आनी चाहिए। उस पर भी हम लोगों ने काम चालू कर दिया है। उस पर भी हमको जैसे ही भूमि मिल जाएगी उस पर हमने काम का अप्रूवल कर दिया है और उसको भी हम आगे बढ़ाएंगे। मैं और साथ में बताना चाहूँगा कि दो हज़ार तीस तक के लिए vadodara की जो आवश्यकता है उसको ध्यान में रखते हुए एक बड़ी परियोजना एक हज़ार नौ सौ करोड़ की हमने बनाई है, जिसमें विभिन्न तरह के सबस्टेशन, उसकी ट्रांसमिशन लाइन, एग्जिस्टिंग लाइनों का ऑगमेंट करना, ये सारा काम उसमें शामिल है। और दो हज़ार तीस तक में ये एक हज़ार नौ सौ करोड़ का जो काम होगा, उससे आने वाले कई सालों तक vadodara को बिजली की किसी तरह की कोई प्रॉब्लम नहीं आएगी। एक विशेष रूप से और मैं बताना चाहूँगा कि पिछले साल एक अनफोर्सीन जैसा हुआ कि काफ़ी फ्लड लेवल बढ़ा है, एच एफ एल लेवल किसी कारणों से ऊपर हो गया जो कि पहले कभी नहीं सोचा गया था, तो कुछ सब स्टेशन में पानी भर गया था जिसकी वजह से लोगों को काफ़ी परेशानी हुई। उसको हमने स्पेशली वो काम हाथ में लिया है और उनको हाइट रेजिंग करने का कार्य कार्य हमने अप्रूव कर दिया और उसको काम भी हम शुरू कर रहे हैं। तो इस साल वो भी प्रॉब्लम नहीं आना चाहिए। हमने कुछ इस तरह के सबस्टेशन प्रयास किए हैं कि जहाँ पे फर्स्ट फ्लोर पे हम बनाते हैं। ये मेरी उम्मीद है कि ये सबसे पहले बनकर तैयार हो जाएगा। कुछ इस तरह के सबस्टेशन हमने और भी गुजरात में अन्य जगह पे चालू किए हैं। मुझे लगता है ये सबसे पहले सबस्टेशन होगा जो फर्स्ट फ्लोर पे इसका आ जाएगा।
અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગયા વર્ષે વીજળી કાપ ખૂબ થયો હતો. વીજળી સંદર્ભિત ઘણા પ્રશ્નો રહેતા હતા, ત્યારે આ નવીન પ્રોજેક્ટથી લોકોની સમસ્યાનું નિરાકરણ આવશે. આનો અગિયાર હજાર એકસો ચોસઠ ગ્રાહકોને લાભ મળશે. આવતા વર્ષે ફેબ્રુઆરી સુધી આ પ્રોજેક્ટ પૂર્ણ થશે તેવું અનુમાન છે.
આમ જોવા જાવ તો ગયા વર્ષે આપ જાણો છો કે ખૂબ જ કટઆઉટ થયા હતા પાવરના પંદર દસ દસ પંદર પંદર કલાક માટે. લોડના વિષય હતા, લોડના કારણે ફીડર ટ્રીપ થતા હતા અને પાવર આઉટેજીસ થતા હતા. આ સડસઠ કેવીનું જે સબસ્ટેશન થશે એ મૂળભૂત સન ફાર્મા રોડના આજુબાજુ અને સન ફાર્મા રોડ પર જે સોસાયટીઝ છે એના માટે સ્પેસિફિકલી કરવામાં આવ્યું છે, કારણ કે આ આઉટગ્રોથ વિસ્તાર પહેલે એક સમયમાં હતો, હવે વીએમસીના હદની અંદર આવે છે, પરંતુ અહીંયા નજીકમાં કોઈ સબસ્ટેશન ન હોવાથી લોડ જે જૂના સબસ્ટેશન છે એના પર વધી ગયો હતો, એટલે આ સબસ્ટેશન કરવામાં આવશે અને આનાથી લગભગ અગિયાર હજાર એકસો ને ચોસઠ ઘરોને કાં કમર્શિયલ તમે કહી શકો દુકાનો કે આ બધાને આટલાને મદદરૂપ થશે અને લોડનો જે ઇસ્યુ છે જે જૂનો એ ધીરે ધીરે આપણે એને રિઝોલ્વ કરી શકીએ. લોડ જે જૂના સબસ્ટેશન્સ પર હમણાં બહુ હાઈ છે એ ઓછો થઈને આના પર શિફ્ટ થશે. આ લગભગ હવે આ આવતા મહિનેથી શરૂ કરીને ફેબ્રુઆરીની આસપાસ પ્રોજેક્ટ પૂર્ણ થશે એવું.
આ પ્રસંગે ઉપસ્થિત રહેલ vadodara મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુએ નવીન સબસ્ટેશન સંદર્ભે માહિતી આપી હતી.
અ, એ તો જેટકોની સબસ્ટેશન આજે આજે તૈયાર થવાના છે. જેટકોનું સિક્સટી સિક્સ કેવી સબસ્ટેશન અહીંયાની આજુબાજુમાં લગભગ અગિયાર હજાર છસો ગ્રાહકોને, અ, એટલે આટલા મકાનોને આ વીજળી ચોવીસ કલાક મળે એના માટે પૂરું પાડી રહ્યા છે. અ, અને જેટકો દ્વારા લગભગ અ, એક વર્ષની અંદર આ એ સબસ્ટેશન કરી આપવામાં આવશે. અ, લગભગ સાઠ કરોડની ખર્ચ છે, પણ અ, એ I think જેટકો એમડી આપણે વધારાનું માહિતી આપશે. પણ અ, આનાથી આ અટલાદરા વિસ્તારમાં અને અટલ ગાર્ડન વિસ્તારમાં લગભગ બાર હજાર લોકોની અ, પ- પૂરી સુવિધા મળશે આવનારા દિવસોમાં. એ જેટકોનું ગાઈડલાઇન્સ છે, ગુજરાત રાજ્ય સરકારનું ગાઈડલાઇન્સ છે, એને અલગ અલગ મોડ છે, રેસ્કો મોડ આના છે. પણ અમે આ ખાતરી આપીશું કે અ, જે તે કરીને વીએમસીનું વીજળી બિલ ઝીરો થાય એ બાબતનું તમામ પગલાઓ જે પ્રોપર ગાઈડલાઇન્સ પ્રમાણે અમે કરવા.